ડોહાવ, આ ચો ગયા?
આ ઘરમાં બેઠો છું, શું કરું?
આ પોણી લાવો કે મારો ઘોઘરો ઉકાઈ ગયો.
આ લઈને આવ્યો હેડ.
હું મરી જાય તો.
લે બેઠો તો. આટલા આમ ઊભો થવા તો હાલતે નહીં રાખી.
આ તમે મને હારું હારું ખવડાવ્યું ને એટલે.
હું ખવડામ ખોટ રાખી છે તને?
અને પેલો છોકરો ચો ગયો?
એ પીકે.
ઊંઘારો ગયો.
આયો આ ધોકા લઈને ચોઈન ચોઈન રખડતો ફરે તાર છોકરો.
ઓના પગ ઉપર, પગ ઉપર મારો. આ ઊંઘાર બેટા મને, તાર બાપુ તો મને નહીં ઊંઘારતો. ઊંઘાર મને. મારો છોકરો ડાયો છે બાપા.
હવાનો રખડાય વગર ભેંસોને પોણી પા.
પીકે.
પોણી પાઈએ છે પછી હા કોકી કેવું
હા
પગ દબાવજો બેટા,
તમારે?
કો હા કો, તો તારો બાપુ એકલું એકલું કોમ કરશે.
પગ દબા, પગ દબા બેટા. આ તમે મને મોમાને ફોન કરી આલજો.
લ્યો.
હા, તમને ફોન લઈ આલે તો કોઈને ફોને કરી આલતા નહીં.
લે વાત કરો.
કરી દીધો ડાયરેક્ટ જ ફોન.
તો કે એ તો કરવું પડે કે.
હલો, શું કરો ભાઈ? કોઈ સારું હો નહીં.
રાખડીમાં જોડી ના લાગે.
આટલો બધો તાર માના હાલત હોની શું ચોથી જઈએ.
હું શું કહું છું તમારે, આ મારે રાખડી બાંધવા આવવાની તાકાત નહીં, તે હું કરું કહો? તમે આવશો? આવજો ને. નહીં બોલો, ભાભીને કહેજો. મને જો સારું હોય, આમ સારું હોય તો નહીં આવી જતી બે દાડા પહેલા. એ સારું હો, કોઈ લાવતા ના. એ હા, એ હા હો. લો લો, કટ કરો ફોન.
લાવ.
હમ.
તો ઓ ઉભો રહ્યા વગર ભેંસોને પોણી પા હેડ.
હું કહું છું વપરે તો ખરી, પણ
હું કહો છો?
જઉં છું, હા કાકુ ચાલ હું જાઉં
પેલા આવી છે ને તો કોક લાવજો.
હા તે હું બજારમાં જાઉં,
જાઉં પાછો.
હા, પેલા પેલે
કોક ખાવાનું બનાવે આવી રીતે. અને તારા હું લાવવાનું ખાવાનું?
મારે તારા તો પેડા લાવજો અને રાખડી લેતા આવજો.
આ તારા કોક જમવા માટે સારું મંગાય.
સફરજન લાવજો ને વળી.
એ હા.
લોહી નહીં જોજો, શરીર કેવું થઈ ગયું મારું.
એ હા, હેડો હું બજારમાં જઈને આવું હો.
હા, હું ઊંઘું થોડી વાર.
એ હા હેડો.
વહેલા આવજો પાછા.
મારા બાપાને જા, બાપાને જા બાપા.
તારા તો આપો ને.
છોકરા, આ વખતે તાર ફઈ નહીં આવું રાખડી બાંધવા, બીમાર પડ્યો છે એટલે.
હા. શ્યામ.
નકા પેલા તો 3-4 દાડા પેલા આવી જતો રાખડી બાંધવા તો.
ઓવે આઈ જતો ને.
તાન એ ડોશે ખબર છે, મારા બુનનો ફોન આવ્યો, રાખડી બાંધવા તાન ઈકણ.
હા, હું છે? શું રાખડી બાંધવા જાન છે?
મારા બુનના ઈકણ
એવો તમારા બુનને એવો શું શું તે તમને રાખડીઓ બાંધવા બોલાવું છું?
મોદો પડે છે, બીમાર પડી ગયો છે એટલે રાખડી બાંધવા તાન ઈકણ.
એવી શેવી તમારી બુન મોદી પડી છે તે રાખડીઓ બાંધવાય નહીં આવી શકતી?
તને ખબર તો છે, બધી વખત તો 3-4 દાડા પહેલા આવી જાય છે રાખડી બાંધવા, પણ આ વખત મોદી પડી છે એટલે તાણ જવું પડશે આ વખત ઈકણ હમણાં.
દાન સોય જવાનું નહીં. રાખડીઓ બંધાવા એ તો બંધાવી બોધવી આવું તો આવશે હોય પણ તે હોમું ના જવાનું હોય.
પણ મોદો પડે છે ને આવશે રે, હેડી કોઈ એવાય નહીં. તાણ
જવું સાથે બુનના ઘેર જવું છે. લ્યો,
જવું તો પડશે જ કર રાખડી બાંધવા તાણ.
નહીં જવાનું. મારા ભાઈઓ રાખડી બાંધવા નહીં જવાનું.
તે તમારી જવું છે, તમારી બુનો આવશે. હું મારા ભાઈઓ રાખડે બંધવા જઈએ, તમારી બુનો આવશે.
તે પેલા એક જ જતા પછી કઈ જશું એવું હોય તો.
ના ના હો, એવું મારે નહીં કરવું. મારે તો હું રાખડે બંધવા જ્યો, તમારી બંધાવા નહીં જવાનું. તમારી બુનને કહેજો તો હોય આવો.
પણ હમજ કે હમજ મોદી પડી છે રે, કેમ ખબર પડતી નહીં?
તે મોદી પડી હોય તો હું શું કરું?
તાણ આમ તો આવો તો ત્રણ ચાર દાડા પેલા નહીં રહેતી હોય.
તાન એવી શેવી મોદી પડી છે તમારી બુન, તે આટલા નહીં હાઈ એકતી?
તાણ આમ તો આવી જાય ફટફટ, આ વખત મોદી પડી છે એટલે જવું પડશે એકણ.
તાન મોદી પડી છે તે સોય જવાનું નહીં તમારે.
ફોન આવ્યો તો.
મેં કહી દીધું ને એક વખત, સોય જવાનું નહીં.
ફઈ આવશે કે સવાણું કેવું સારું લાગે છે?
એટલે કોઈ સવાણું ખાવું નહીં. તારા સવાણું ખાવું છે તે હું લાવી આલ્યો કિલો સવાણું, તે બેઠો બેઠો ખાધા કરજે.
બંધ કે લાઈ આવતી તો શું નહીં.
તાન નહીં જવાનું, આ કહી દીધું.
તાણ
મારા જવાનું છે રાખડો લઈને મારા ભાઈઓ ઓલે. એ તો એવો છે મોદે પડે આવશી રાખડો બંધવા, તે ઈ જવું છે.
આવું તો શું, પણ આ વખત મોદો પડે તો ખબર છે એમ પડતી નહીં એટલે કહેવાનું.
વો મોદી પડી, સોય નહીં જવા.
સટકી ગયું છે મગજ, સટકી ગયું છે એમ કેવું છે.
નહીં સટકી ગયું, તમારું સટકી ગયું છે.
તાણ તાણ
તમારે જબારી આમ જવું છે ફરવા.
શોય ફરવા જવું નહીં, રાખડે બધવા જવું છે.
તાન એ તો રાખડે બાંધવા આવશે તો હું ફોન કરું છું, બોલાવી દઉં છું.
ફોન જ આવ્યો તો ઓનો. તાણ
તાન તે બધું શું ખબર છે? ફોન આવ્યો તો મને કીધું તું.
તે ફોન આમ કીધું ના મેં તને?
તારે મારા મારા ભાઈ રાખડે બાંધવા જવાનું છે, આ કહી દીધું તમને, ઈ નહીં જવાનું.
છોકરા તારે માં એવું લાગતું નહીં મને કે રાખડે બધો જવા દે ચીકણ. તારે
સાચી વાત છે, ફઈનાય તો નહીં જવા દે.
તારે
આપણે એક કોમ કરીએ, તમે છે ને મોદા થઈ જાઓ.
બોલ શું કરીએ? મોદા થઈ જવું છે?
ઓહો, એટલે તમે મોદા પડશે ને કે આપણા મોમાં નીએ નહીં જવું, ઈને નહીં જવા દે કે આપણે નહીં જવું.
હા પ્લાન તો બરાબર ગોઠવ્યો છે છોકરા.
હો, ઊંઘી જો તાને તમે.
તે એક કામ કર, પેલા ખાટલા હું જઈને ઊંઘી જાઉં.
હો
બરાબર? સારું હેડ, હું ઊંઘી જાઉં.
માં, લોટો પડી નાય, બાપુ મોદા થઈ ગયા.
હઉ. આ મોદા થઈ ગયા? હા ને મોદા થઈ ગયા.
એ શી ખબર વહી આવે છે.
હાય હાય, ભાઈ આવે છે.
ઓહો, આ તો ઊંઘી ગયા.
ડોહા, હું થયું છે?
હા મને તો શોખ શોખ ભય આવી જાય છે સુબોનની.
હઉ.
રગવા થઈ ગયું શરીરમાં, દુખાવો દુખાવો પડી ગયો છે.
આ લે પાણી.
લાવજે.
મારા રાખડે બાંધવા જવાનું, એક વઈ આઈ. હેના વઈ આવે છે?
મને તો અમુક ટાઈમ આવું થઈ જાય છે.
તાણ અસુબાનું હાલ તો મોટા ગદેલા જેવા ફરતા હતા.
તાણ થઈ જાય છે એનું હું તને ખબર તો છે, શોખ શોખ આવું થઈ જાય છે મને.
તાણ આ હું તો કદી ભાઈ જ નહીં આવી વઈ બઈ.
તાણ આ તો જેણ થાય તો તને ખબર નહીં આ તો મને.
તાણ હવે ઉંમર થઈ ફેરાઈ.
તાણ
તાણ આ છોકરા ફોન કરજે તાર મોમા ઈવન હેડ ને.
ઉભો રે કરું.
જલ્દી ફોન કર, જતો રહ્યો તો પછી
જતો રહે, પાણી લોટો સાહેબ હું વેડ્યો.
બહાર જવા નહીં ગયા તો ઉપર જતો રહ્યો એમ કહું છું હું.
ઘણા દાડાથી જવું છું પણ બાજરી વાઢી તાન ઘેર મેળ જ આવતો નહીં. બાઈક બગડી જશે શોથી મેળ આવે.
બુનનો ફોન અત્યારે? હેલો.
હેલો મોમા.
તમને ખબર મોદા મારા રાખડીઓ બંધવા જવાનો આવ્યો એમ તમને.
લે મમ્મી વાત કર.
હેલો, હા ભાઈ,
હા બોલો બુન.
મારા રાખડીઓ લઈને આવું તો આ ઘયડો મોદો પડ્યો છે. હા, આવવા જ નહીં દેતો ને. એને એના બુન ના જવાનું હતું તે હું ના પાડી દીધી, તે એ ઘેડો મોદો પડ્યો. મારામાં આ શેવડી આપવાનું.
અલે હું તો વાટ જોઈને બેઠો તો બુન. આપણે બીજી બે બુનો તો ઘેર આવી રોધીએ કાઢી છે. તમારા મોરી ઈયોનો જ ફોન આવ્યો હતો કે ઘેર રોધીને બેહી રહ્યો છે, રાખડી બંધાવો કે, અને તમે કહેતો બંને મોદા પડ્યા છે. હા હા
હા, તે તમે હોય આવો, માન બે આવો. આ ઘેરો જબ્બર હેરાન કરે છે મને. મારા જાણે આબુ હોય તાને મોદો થઈ જાય છે. હા, તમે હાલ આવો.
જબર મોદા પડ્યા છે. હા તો એમ કરીએ, માન બે સીધો તમારી કણા લાગીએ પેલો.
હારું, હા, આ માને લાવજો. એ હારું, હેડો. હા,
હા હા એમ જ કરવું પડશે.
લે, હું તાર મોમો આવું છું. હા, પછી આ ડોહાની વાત.
હા આપણા બુનનો ફોન આવ્યો તો
હા બેટા, કેવો ફોન આવ્યો તો?
કે બનેલાલ મોદા પડ્યા છે તે દવાખાને લઈ જવાના છે ઈવોને.
તે આપણે જવું પડશે બેટા.
હા સારને બહાર પડી મેલો, કશું વાટવું નહીં. પેલું એકન જવું પડશે, આપણે ઇમરજન્સી છે.
હા હેડ તાર ભાઈ.
હા તમે આવો, હું હેડું છું.
એ હા, હું આગળ આગળ આવું છું. હેડો. અરે અરે, આ જમાઈએ તો કે તહેવારમાં દારે કેવું કરીશ? આ મારી સોરીએ ના આવી કે કા જમાઈએ હવે પેલું કરીશ, શું કરવાનું? કે બે સોરીઓ અને એક ના આવે તો મારે કેવું થાય? અરે હવે મારે જવું જ પડશે સોરીના ઘેર હવે. આ જમે તો હુઈ રહ્યા છો.
મોમા આવો,
ભણા હવે આયો આયો.
માં આવો.
ઓવે બેટા.
હારો તો છો કા બનેલાલ?
ઓહ.
ઉભા તો, ઉભા તો, બેઠો તો, બેઠો તો થવાય છે પાછું.
બોલાવ તાર માને બોલાવજે.
માં my મોમોને.
એ આવું.
ભણા ભણવાનું શું ચાલે છે?
હવે કમ્પ્લીટ.
બસ તાન બીજું તો શું હવે કમ્પ્લીટ
તમારે કેવું ચાલે છે?
એ માં આવો,
છે.
ઓવે બેટા.
ભાઈ આવો.
ઓવે મેં કીધું હવે મોદા પડ્યા છે અમારે તો આપણા તા
સોય મોદો નહીં પડે, હું તો કમ્પ્યુટર જ છું.
પાણી પાણી પીઓ તાન.
આ ડોહો હાલ તો મોદો હતો, આ છોથી હાજો થઈ ગયો.
લે માં ફોન લઈ જો.
સોય મોદો જ નહીં, હું તો કમ્પ્યુટર હાથના જ છું. લ્યો, જોઈ લ્યો.
સર હાલ
પણ આ તો મેં નાટક કર્યું હતું એક જાતનું.
નાટક કર્યું તું સર, મારા હેતરમાંથી સર વાંચતા વાંચતા આવ્યા છે અને તમે કહો નાટક કર્યું તું.
તાણ તમે આટલે વાત હવે તરત છે આ તમે ફટલે ખબર લેવા
તે આબુ તો પરક કે કોક મોદું હોય તો તાણે.
તો હોભળો મારી વાત, મારી બુન બીમાર છે તે મેં આને કીધું કે બીમાર છે ત્યારે કઈ નાખી બધવા જઈએ ત્યારે હવારો મોઢું સારી ફરે છે એમ કેવું છે મારું.
હા લે બુન જવા દે તાન તું યાર.
તાણ આ તમે મારા બીમાર પર તો હોભળી ના છે ફટલે ના એમ કેવું મારું.
આબુ તો પરક કે
તાણ અને આ હવારો મોઢું ફેવરી ફરે જોજો ખાલી.
પણ એવું કીધું તમારી ભૂલ છે મોદી પડી તો ખબર આ રાખડી બાંધવા હોય ના આવા ઈ જવાય.
આ હું મોદો પર છે ખબર લેવા આયા.
તાણ એ તો આવું માર ભાઈ તમારા જેવા નહીં.
બીજી બે બુનો ઘેર આવીને રોધીને તૈયાર છે, હેતરમાંથી સીધા આવ્યા છીએ.
એ નહીં
પૂછી જો અમાને.
તારા ના બટા, તારે આવું ના રખાય. ના તો કેમ તે તારે આવવું પડે ને એને આવવું પડે. તારે એને બુનને રાખડી બતાવો, કેમ ના આવો તારે?
પણ હું તો કીધું ઓય આવું કઈ કહું છું.
વાત સાચી છે બુન, 12 મહિને એક જ દાડો આવશે રક્ષાબંધનનો છે.
હા,
ઓને બુનને રાખડી બંધાઈ પર મોદીએ છે મોકલવી પડે આપણે.
તને કેવું સારું લાગે બોલાવે તો જો.
એ નહીં, તમારે બે બુનો આવી ના ત્રીજી ના આવે તો અમને કેવું થાય?
એમ
આ ભાઈ
આ મારે આબુ જ
કરો તને,
તો બિચારો આ મારો છોકરો વાટ જોઈને બેસે, બુનું બુનું કરતા હવાર નો તો આમ હેઠે પડે છે.
હતું, પણ આ ઘેરો મોદો પડે પણ તાન.
હજુ તારા વગર ખાધું એ નહીં મારા સિયાએ.
એમ કરો તને, તમે મને રાખડી બંધી દો અને પછી જ જવું હોય તો તને
હા, એમ કરો હોય બધા રાખડી વાનું.
હાલો ભાઈ,
એમને એમ કરી તો મારા સિયાએ હવારનો ખાધું ને બુનું બુનું કરીને.
તાને ઓને બુનનો વિચાર ઉપર કે
તાણ હવારા ઉતરી જાય કળજી મોઢું લઈને ફરે જ રહ્યો.
ના, એવું ના કરાય બુન.
તાણ
મને ખબર છે કે ત્રણ ચાર દાડા અગાઉ આવી જશો આના બુન.
તાણ પછી
લે હવે તને અમે હેડે, મારે બીજી બે બુનો ઘેર આવીને ભાત જોઈને બેહી રહી છે.
હારું, તાણ આવજો.
ઈ જઈને રોધેલું છે, ખાઈ લેશું. હા,
હારું
હાર હાર ભાઈ, જાઉં.
જજો પાછો, લડાઈ ના કરો. હા, હેડો.
હાર આવજો હો ભાઈ.
બોલા આવજો તને. હા.
હાર હાર
એ હાર આવજો માં.
શું કીધું? હવે આવું હે ને એને રાખડી બોધવા જમીને જવા દે, જવા જવું પડે.
એ હારું, અમે જીએ માં. હો, એ હારું જીએ.
હો, બે જણો જાઓ, ના હોય તો ના ભણા, તું ભણવા દેજે બેટા.
હા, હું તો જાઉં છું. એ હારમાં આવજો.
હાર, હેડો જો તાન તૈયાર થઈ જાવ, આમ જઈએ આપણે.
હાલ લે હેડો તાન.
તાણ જલ્દી તૈયાર થો, તું એ તૈયાર થઈ હેડ.
હા,
હેડો હેડો, કેટલી વાર છે હજી?
એ આઈ હેડો.
મોડું થાય છે તાણ, હેડતો નહીં.
હા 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 હા, લે હેડો હેડો હેડો
ઓ ગયા.
હેડો હેડો.
આવો આવો ભાઈ, ભાભી આવો.
ઓ બોલ,
ઓ હાજો છે ગુણ.
ચલે.
ઓ આ શું ગયા?
હા, તાવ આવ્યો છે.
આવો કા આયા હી ના
હા ભાઈ, આવ. કોની બોલ?
દવા બવા કરે કે નહીં?
બેહો.
લ્યો.
લે હો લો ફોન
દવા લાયા તા કા?
હા, દવા
તો
હા, લે લે, ઊભો તો.
લાયા છે.
હા મામા, મમ્મી આવો.
આ ફોની ફોની આલો, ફોની આલો ભાઈ ના.
એ પાણી. હા મામા, આવો. અરે મારો વેવન.
અરે બીકી લોટો છે મૂકી દીધો.
હા હા, રાખડો બંધવા છે તો
રાખડી બધાવા આયા છીએ.
રાખડી બોધે છે.
બસ રોધે છે, ખાઈએ છે. હાલો,
હવે પેલા રાખડી બધી છે, મુહૂર્ત જતું રહેશે.
લે પેલા રાખડી બોધે હેડો.
મુહૂર્ત છે 9 વાગ્યાનું, પછી જતું રહ.
તાણ
ભાઈ પોર તો ચોદીની લાવી ત્યાં ફેર આવી લાવી હો.
કશો તો રાખડી તો રાખડી જાય, સોદી દોરાની જ ના હોય.
તાન આ તમાર ભાઈ બૂમો પાડતા હતા કે માર બૂન મોદો છે, રાખડીઓ બંધવા જવું, બંધાવા જવું છે.
તમે આયા તો કેટલું સારું લાગ્યું મને.
તાણ અને એક કામ કર્યું તો રોધવાન કર તું મોય જઈને.
હા હેડો, હું રોધું છું તાન.
હું આવું હેડો.
ના ના, તારી હેરો
ના, તમે ઊંઘો, હું રોધું હો. ઊંઘો લે, ઊંઘારું.
ઊંઘવાનું કરો તમે હાલ.
હા હા, ભગવાન લઈ લે તો સારું.
ઊંઘારો બેટા.
શું કરવા લઈ લે ભગવાન, હાલ શું જરૂર છે ઈવન.
ઊંઘો.
હા, તારે હું એ આવું રોધવા, એક મદદ કરાવ થોડી. એટલે કર ઊંઘ હો થોડી યાર.
આજે બેટા મમ્મા મદદ કરે કો.
હાર ઊંઘ થોડી વાર મોદી છે તે. હાર હું એમ થોડી મદદ કરાવ જઈને.
શાંતિથી હું હવે મદદ કરાઈ હો.